બગદાણામાં ગુરુ આશ્રમના મોભી પૂજ્ય સ્વ મનજીદાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા. પૂજ્ય બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વ મનજીદાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પરિવાર અને અનુયાયીઓને સાંત્વના પાઠવતા મુખ્યમંત્રીશ્રી. ભાવનગર જિલ્લાના બગદાણા સ્થિત ગુરુ આશ્રમના મોભી અને પૂજ્ય સ્વ બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વ મનજીદાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા હતા. ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી સ્વ મનજીદાદાનો ગત ચૌદમી ફેબ્રુઆરીએ દેહ વિલય થયો હતો. સદગતને શ્રદ્ધાંજલિ આપવા બગદાણામાં યોજવામાં આવેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ સ્વ મનજીદાદાનો પુષ્પ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પરિવાર અને ગુરુ આશ્રમના અનુયાયીઓને સાંત્વના પાઠવી હતી અને દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
ખાલી એવું આપણું દાદાએ પૂછેલું કે બાપા કઈ બાજુ, બાપાએ પૂછ્યું કઈ બાજુ, કે અયોધ્યા જાવું. કે વાલા એક દી બગદાણા જ અયોધ્યા બનશે. અને એ બાપાની પ્રતિષ્ઠા વખતે બગદાણામાં જ્યારે બન્યું અને નારાયણ કાકા, કરશન કાકા તેમજ અમારા માતુયા બેન, સમગ્ર પરિવાર વતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબનું અહીંલી એમનો આભાર તો ન મનાય, પણ આપ જે આ દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા છો એટલે આખો પરિવાર આપનો ઋણી છે. તારા મંડળો અને બગદાણા ધામના તમામ સેવકો આપના ઋણી છે. અને બે શબ્દ.